નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
મકરપુરા પેરેડાઇઝ કોમ્પ્લેક્સમાં સ્માર્ટ મીટરનો વિરોધ. પેરેડાઇઝ કોમ્પ્લેક્સમાં લાગેલા નવા સ્માર્ટ મીટરો બની રહ્યા છે મુશ્કેલીનું કારણ. રહેણાંક ફ્લેટમાં બિલ વધુ આવવાનો સ્થાનિકોનો આક્ષેપ. રોજિંદા લોડ શેડિંગ અને મીટર રીડિંગમાં ગેરવ્યવહારની ફરિયાદ. તંત્ર પાસે રજૂઆત છતાં સમાધાન ન મળતા રહેવાસીઓમાં ગુસ્સો. કેટલાક મીટરો અચાનક બંધ થઈ જતા લાઇટ કટ થઈ રહી છે. વૃદ્ધો અને બાળકોને ગરમીમાં તકલીફ. સ્થાનિકોએ દેખાવની ચીમકી ઉચ્ચારી. વીજ કંપનીના હાઈ ઓથોરિટીઝ પાસે લેખિત રજૂઆત કરવામાં તજવીજ.
અ, કયો વિસ્તાર છે અને શું આખો મામલો શું છે અને કે શું કહેવું?
આ મકરપુરા એરપોર્ટ સ્ટેશનની પાછળ છે વિસ્તાર, પેરેડાઇઝ પાલમ. અને સ્માર્ટ મીટરના કારણે ત્રણ વાગ્યાથી અમારા જે રહીશો છે બી ટાવરના જે ચોર્યાસી ઘર આવેલા છે એ હેરાન થઈ રહ્યા છે ત્રણ વાગ્યાના. અને હેરાન એટલે એટલા બધા હેરાન થઈ ગયા છે એની કઈ હદ છે નહીં.
જે રીતના સ્માર્ટ મીટરની વાત કરવામાં આવે છે, શું કહેવા માંગો છો? ડિજિટલની નામે જે સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે સ્માર્ટ મીટર કરો, એક જ મિનિટમાં ચાલુ કરો.
અમારું એક જ વસ્તુ છે, જે સરકારી ખાતાવાળા છે અને એના સિવાય જે બી સરકારી અધિકારીઓ છે, પહેલા સ્માર્ટ મીટર એમની ત્યાં લગાવો, પછી અમારા ત્યાં લગાવો, નહીં તો અમારા સ્માર્ટ મીટર જોઈતા છે નહીં.
કેટલા વાગ્યાથી લાઇટ નહીં? તમે જ્યારે જીબીને કોન્ટેક્ટ કર્યો ત્યારે શું કહેવામાં આવ્યું?
અમારે ત્રણ વાગ્યાથી લાઇટ નથી. અમારે નાનું મોટું જે હતું પ્રોબ્લેમ એ અમે લોકોએ ક્રિએટ કર્યું. જેબીમાં ફોન કર્યો, જેબીમાં ફોન કર્યા પછી ત્યાંથી કહેવા લાગ્યા કે ટૂંક જ સમયમાં જેબી વાળા આવશે, પણ એના કલાક દોઢ કલાક પછી જેબી વાળા આવે છે, જોઈને પાછા જાય છે, પાછા અમે ફોન કરીએ છીએ, પાછા આવે છે. પછી ત્યાંથી ઇન્ફોર્મેશન એવી મળવામાં આવે છે કે તમારું સ્માર્ટ મીટર છે એટલે ત્યાંથી જ ઓનલાઈન તમારું બંધ થઈ ગયું છે.
શું કહેવું છે, જે સ્માર્ટ મીટરની નામે જે લોકો કહે છે, કોઈ જાતની નોટિફિકેશન આવી જોઈએ કે ભાઈ તમારે બિલ ભરવાની તૈયારી થઈ છે?
એવું કોઈ નોટિફિકેશન અમને મળ્યું નથી અને એની કારણે અમે હેરાનગતિ થયા. અમે પેમેન્ટ પૈસા બી અમે ભરી દીધા અને બે કલાક સુધી હજુ બી લાઇટ અમારે ત્યાં આવી છે નહીં.
શું નામ આપનું?
મારું નામ ગોસાઈ દુષ્યંત છે અને બી ટાઉનનો હું પ્રમુખ પદનો દાવેદાર છું.
વિસ્તાર છે અને શું બનાવ?
આ મકરપુરા વિસ્તાર છે, એરપોર્ટની પાછળ હવેલીથી અંદર, પેરાડાઇઝ પાલમ, બી ટાવર.
હવે કેટલા વાગ્યાથી લાઇટ નહીં?
હવે લાઇટ ત્રણ વાગ્યાથી ગઈ છે અને અમને કંઈક જાણકારી છે નહીં. અમે અમારે ઇલેક્ટ્રિશિયન બોલાવ્યો તો અમે તપાસ કરાવડાવી, પણ એમને કીધું કે અમારું કામ નથી, જીઈબીનું કામ છે.
તમે જીબીમાં જ્યારે સંપર્ક કર્યો હતો ત્યારે ત્યાંથી શું કીધું?
જીઈબીમાં સંપર્ક કર્યો તો એમને એવું કીધું કે અમારા અધિકારી હમણાં આવશે અને જોશે, પણ એ આવીને જતા રહ્યા અને પછી ત્યાંથી પછી કોઈ છે નહીં. પછી પાછો કોલ કર્યો અમે, તો એમને એવું કીધું કે તમારું બિલ ભરાયું નથી. પણ બિલ નથી ભરાયું તો એની અમારી પાસે કોઈ જાણકારી નથી. આજે આપણે સ્માર્ટફોનનો ઉપયોગ કરીએ છીએ, એમાં પણ આપણું રિચાર્જ પૂરું તો ત્રણ દિવસ પહેલા નોટિફિકેશન આપણી પાસે આવે છે કે રિચાર્જ પૂરું થાય છે, પણ કરાવીએ તો તૈયારીમાં એ પણ થઈ જાય છે. આજે બિલ ભર્યા પછી પણ અમે ત્રણ કલાકથી હેરાનગતિ સામનો કરીએ છીએ અને અમારે ચૌદ માળની બિલ્ડિંગ છે, નાના બાળકો છે, બુઝુર્ગો છે, બધા જ છે, એમને કેટલી હેરાનગતિ. ચૌદ માળ આજે ઉતરવો ચડવો, જે સરકારી અધિકારીઓ છે તમે એમને જઈને પૂછો કે અમે એ કરીએ છીએ એમ કે એમના ઘરે પણ તમે સ્માર્ટ મીટર નખાવો, પછી અમારા ઘરે નાખો, નહીં તો પછી પહેલા અમારા ત્યાંથી પણ કાઢો અને એમના ત્યાં તમે સ્માર્ટ મીટરો નાખો.
સ્માર્ટ મીટરને લઈને આખા ગુજરાતભરમાં વિરોધ થઈ રહ્યો છે. હવે વડોદરામાં પણ કંઈક જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો છે.
વડોદરામાં પણ બધી બહુ જગ્યાએ વિરોધ થયો છે આનો, અને બિલ પણ બધા બહુ આવ્યા છે, બધી બહુ જગ્યાએ બધી પબ્લિક હેરાનગતિ જ થાય છે. આજે મધ્ય ભાગના માણસો બહુ હેરાન થાય છે, જે સરકારી અધિકારી નતા. અમારી માંગ એટલી જ છે કે સ્માર્ટ મીટરો હટાવો ને અમને સાદા મીટરો પાછા આપો. સરકારી અધિકારીના ઘરે પેલા સ્માર્ટ મીટર લગાવો, પછી અમારા ઘરે લગાવજો.
શું નામ આપનું?
મારું વૈશાલીબેન દુષ્યંતગીર ગોસાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.